પાવાગઢમાં ધોધમાર વરસાદ વરસતા ભક્તોને આશરો આપવા રાત્રે એક વાગે મંદિર ટ્રસ્ટ દ્વારા અન્નક્ષેત્ર અને વિશ્રામગૃહ ખોલવામાં આવ્યા. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે માતાજીના દર્શનાર્થે શનિવાર રાત્રે એક વાગે સતત વરસતા ધોધમાર વરસાદ વચ્ચે અને ભારે વાદળછાયા ધુમ્મસભર્યા વાતાવરણમાં બે લાખ ઉપરાંત માઈ ભક્તો મહાકાળી માતાના દર્શનાર્થે ઉમટ્યા હતા. જેમાં થોડા થોડા અંતરે એકાએક તૂટી પડતા ધોધમાર વરસાદના પગલે મંદિર ટ્રસ્ટ દ્વારા તાત્કાલિક અન્ન ક્ષેત્રને વિશ્રામગૃહ ખોલવામાં આવ્યા. માઈ ભક્તોનો ધસારો ધોધમાર વરસાદ વચ્ચે પણ અવિરત. યાત્રાધામ પાવાગઢ ખાતે શનિવાર વહેલી સવારથી જ માઈ ભક્તોનો ધસારો ધોધમાર વરસાદ વચ્ચે પણ અવિરત શરૂ થતા પાવાગઢની તળેટીમાં આવેલ ચાંપાનેરથી લઈ માચી અને પાવાગઢ ડુંગર સુધી ઠેર ઠેર માનવ મેરામણ જોવા મળ્યું. એક બાજુ નવરાત્રીને લઈ દૂર દૂરથી આવતા ભક્તો માતાજીના દર્શન અને જ્યોત લેવા આવતા ભક્તો ભારે વરસાદના કારણે અટવાઈ ગયા. આ સમયે કાળિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને આશરો આપ્યો હતો. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.